યતો ધર્મ તતો કૃષ્ણ. આખી એ દુનિયાના ખોટા લોકો દુશાસનની માફક તમારી આબરૂ જગતના ચોકમાં સરેઆમ ઉતારવા ઊભા હોય અને આપણા પોતાના ચૂપ થઈને બેઠા હોય, એ ક્ષણે આપણા અંદર રહેલું સત્ય રુદન બને છે. ત્યારે ઢાલ ધર્મની ઢાંકવા, સવધર્મીઓને હાંકવા એ આવશે, એ આવશે, પણ ભગવદ્ ગીતા થકી એ આવશે. સંસારના ભ્રમિક સત્યો જ્યારે દુઃખથી સતાવે છે, હું હાચું હું ખોટું એ નિર્ણયમાં મન જ્યારે અટવાડે છે, ત્યારે અર્જુનની જેમ હતાશ થયેલો માનવી સંપૂર્ણ શરણાગતિ સ્વીકારે છે. ત્યારે ખુદ ભગવાન શ્રી કૃષ્ણ તમારો સારથી બની ગીતા સમજાવશે. એ બ્રહ્મ છે, બ્રહ્માંડ છે, આદિ અંતનો કાંડ છે, વિશ્વરૂપ વિરાટ છે, હર યોનિનો લલાટ છે. એ કામ છે, એ ધર્મ છે, હર સંશયનો મર્મ છે. કર શુભારંભ તું કુંતી પુત્ર, આ કર્મનું મેદાન છે. ધર્મ યુદ્ધ મારું લક્ષ્ય, આ કર્તવ્યનું જ્ઞાન છે. હે રથી, અંતથી કે અંતરથી, કર્મથી કે પ્રારબ્ધથી, તું કાળ મારા મુખમાં જો, હર જીવનો હું સારથી. રાજલાજ એ મૂળ નથી, સ્વધર્મનો સવાલ છે. સત્યનું શું આવે ઉચ્ચ સત્યનો પુકાર છે. ધરી હાથ ધનુષ આજ, હણી નાખ ધર્મ કાજ, મોહમતીને મારી નાખ, આ ઘડી ઉગારી નાખ. જ્યારે જ્યારે અધર્મની વૃદ્ધિ અને ધર્મની હાનિ થાય છે, ત્યારે સાધુઓના રક્ષણ માટે અને દુષ્ટોના વિનાશ માટે એ આવે છે, એ આવે છે, એ આવે જ છે.